कौन है ये लोग? कहां से आते हैं ये?
આ મારા ગમનભાઈ સામે ઊભા છે ને એમને બાલ અમુક વધેલા બાલ સીધા કરે છે. અને તમે ધૂળેટીઓ તો ઘણી બધી જોઈ હશે, પણ આ છે ખુખાર ધૂળેટી, જેમાં પકડી પકડીને પાણીના ટાંકામાં નાખવામાં આવી રહ્યા છે. એમાં એક ભાઈને ઉઠાવી લીધા છે બધા ભાઈઓએ મળી અને પછી એને પકડીને પાણીની ટાંકા તરફ લઈ જાય છે. તમે જુઓ આગળ. બચાવ પક્ષમાં લક્ષ્મણભાઈ એટલે કે પટેલ તરીકે ફેમસ છે પરિવારમાં, એ બહુ બધી મહેનત કરી રહ્યા છે કે એને પાણીમાં પાડવા નથી દેતા. પરંતુ તમે આગળ જોશો કે જે બચાવ પક્ષ છે એને જ પાણીમાં પાડી દેવામાં આવે છે. જાણી કરીને જે લોકો બચાવી રહ્યા છે એને પકડી પકડીને પાણીમાં નાખે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।